ઢોરાઈ જાય છે અહીંથી. આ દૂધ બધું ઢોરાઈ જાય, ઢોર વાડીઓમાં રાખી છે, હરિયા નીકળી જાય છે. કાંઈક તો આનું કરતા જાવ.
નિકાવાથી નજીક એવું ખડ ધોરાજી ગામ છે, જ્યાં હું આવી છું ને જ્યાં જે રીતે આમ સાંજનો પોર હોય ને ચોરે બધા બેઠા હોય એવી રીતે બહુ બધા વડીલો બેઠા છે. શું કેવું તમારે, વિકાસ કેવો થયો?
વિકાસનું તો હું બીજું કેવું, કામ કે ગામના કામ તો બીજા થયા રાખે, પણ સરકાર જે કામ કરવા હોય ને ભાવતાલના એ એને કરવા પડે. જો ને હજી ભાવ નીચા કહેવાય ઘણા.
શું કામ કરો તમે?
ખેતી.
શું નામ છે તમારું?
ભૂરાભાઈ નરસિંહભાઈ મેનપરા.
ભૂરાભાઈ, કયો પાક વાવ્યો છે આ વખતે?
ભાઈઓ તો ચણા, ધાણા ને જીરું.
પાકના ભાવ નથી આવતા?
ભાવ તો હું ધાણાના તો 1300 રૂપિયા કહેવાય, એટલે કે ભાવ તો ન કહેવાય, 2000 રૂપિયા હોવા જોઈએ ને.
તમારું નામ શું?
કાંતિભાઈ ઘેલાભાઈ મહેનત.
કાંતિભાઈ, શું કામ કરો?
ખેતી કરી.
ગામમાં કેવા વિકાસના કામ છે?
ગામમાં તો સારા થયા.
આ વખતે ચૂંટણી આવે, શું લાગે, કોણ જીતશે?
મોદી સાહેબ જ હોય ને.
અચ્છા, એટલે એવું ફિક્સ છે કે મોદી સાહેબ જ હોય?
હા, એ તો એ જ આવશે.
એ તો એ જ આવશે બેન. સોરી, કારણ કે બહુમતી જેના પાસે છે મતની, એટલે એ જ આવવાના હોય ને.
કેમ એવું લાગે છે?
એમ તો કામ પોતે તો સારું જ કરે છે, વાયલા બધા જે કામ કરે ને તો સારું જ છે.
તમને ગમે છે એમના કામ?
પોતે તો પોતાનું કામ તો બહુ સારું છે.
તમને શું લાગે છે, પછી જે કે બોલે છે એ કામ કરે છે?
એ અત્યારે બોલે પછી કાંઈ કામ કોઈ કરતું નથી, બરોબર? અત્યારે તો ગમે એ કહે અમે આ કરી દેવું તે કરી દેવું, કોઈ કાંઈ કરતું નથી.
તમે રજૂઆત કરો છો કે રજૂઆત કરતા જ નથી?
રજૂઆત તો કરતા જ હોય ને,
રજૂઆત કરો તો સામેથી કઈ જવાબ આવે છે?
કાંઈ જવાબ ન આવે એનો.
શું કામ કરો છો તમે?
ખેતી કરે.
શેનો પાક વાવ્યો છે આ વખતે?
ધાણા ને ઘઉં વાવ્યા હતા.
બહુ બધા લોકોની એવી ફરિયાદ હોય કે કણમાંથી મણ કરીએ છીએ, પણ
મણ થાય એમ જ નથી. ભાવની કાંઈ હોવું તો જોઈએ ને. ભાવ ક્યાં આવે? 500 ની અંદર આવે ઘઉંના તો.
સરકાર તો એવું કહે છે કે અમે ખેડૂતોને બધું પૂરતું આપી છીએ, પણ ખેડૂતને એક ટેવ પડી ગઈ છે રોદડા રોવાની.
ક્યાં પૂરતું? 500 રૂપિયાની અંદર ભાવ આવ્યો, એમાં શું આપ્યું કહેવાય સરકારે?
નિકાસ મૂકો છૂટ બધી વસ્તુના, એટલે ભાવ તાલ, એટલે ખેડૂતને કોઈ વાંધો જ નથી. ગમે એ માલનો નિકાસ મૂકી દે ને ખેતીવાડીનો, એટલે બધું રેગ્યુલર છે.
આમાં શું ખેતીમાં પોષક ભાવ નથી મળતા ખેડૂતોને. ડુંગળીમાં જબર નુકસાની કરી ખેડૂતોએ.
ગામમાં બીજું કઈ કામ થાય છે વિકાસના?
વિકાસના તો થતા હોય, એ તો સરકારી ધારાધોરણ મુજબ થતા હોય કામ.
બાકી કેટલા કેટલા કામ થાય છે વિકાસના?
વિકાસના તો થતા જ હોય ધારાધોરણ. સરકાર આમાં હોય નાના ગામ ઉપર હોય, વસ્તી પ્રમાણે ગ્રાન્ટો આપતા હોય તે સરપંચ પંચાયત લોકો કરતા હોય કામ.
અચ્છા, એટલે બોલવા કેમ તમે રાજી નથી?
એમાં હું રાજી હોય?
સરકારથી આટલા બધા નારાજ છો?
નારાજ હોય ને ભાવ જ નથી દેતા એને નારાજ હોય.
બીજા આટલા બધા સરસ સરસ કામો કરે છે, અહીંયા રોડ સારો એવો છે, તમે બધા એમ કહો છો કે લાઇટ પૂરતી આપે છે, વીજળી, શાળા છે, આરોગ્ય છે.
એ તો ગામનું હોય એટલે કરવું પડે. રોડ અટાણે એટલામાં થોડોક સારો છે, બાકી જાવ એટલે ખાડા ખબડા જ છે.
શું કામ કરો છો?
કાંઈ નિવૃત્ત છું.
શિક્ષક હતા? કેટલામું ધોરણ ભણાવતા?
1 થી 7.
એટલે આ જ ગામની શાળામાં ભણાવતા? શું કે વિદ્યાર્થીઓ કેટલાક આવતા? ભણવાનો રેશિયો કેટલોક છે ગામમાં? બધા જાગૃત છે?
અટાણે 160ની સંખ્યા, 8 ધોરણ.
1 થી 8 ધોરણ સુધીની છે. કેવી શાળા છે? સારી શાળા છે?
સારી. હા, અમારા આ બે પુલ તૂટી ગયા એ કરી દે ઘણું, બીજું કઈ ન કરે તો સારું. એના કદાચ ફોટા લઈ આવી આપણે જઈને. વાડીના પુલ છે ને.
કઈ જગ્યાએ છે પુલ?
હે, અહીંયા જ છે નજીક.
4 વર્ષથી રજૂઆત કરી છે, પુલ હમો નથી થતો, જ્યાં હલાય એવું નથી, કોઈ એટલે નથી બોલતું.
હરિયામાં આમાં કરી જાય છે, જો આ ટાયર તોડી નાખે હરિયા.
અચ્છા, કેટલો દૂર છે એ પુલ?
અડધો કિલોમીટર.
ચૂંટણીને લઈને કેવો ગામમાં માહોલ છે?
કાંઈ સારો એવો
વિકાસ થાય છે?
વિકાસનું ધોરું.
અચ્છા,
ઊભી ખડ ઊભું છે ગ્રાઉન્ડમાં.
શું શું ફરિયાદ છે તમને સરકાર પાસેથી?
કાંઈ અમારે પુલનું કામ બનાવવાનું છે.
પુલનું કામ? બહુ બધા લોકોએ એવું કીધું છે કે પુલનું કામ. હા, પુલનું કામનું બહુ બધા લોકોએ કીધું. તો હું તમને બધાને એક હારે રિક્વેસ્ટ કરું છું કે ચાલો આપણે પુલ પાસે મળીએ.
હાલો જાય, હાલો.
ખડ ધોરાજી ગામમાં અમે જ્યારે ચોકે ચૂંટણીલક્ષી મળવા ગયા, વિકાસના કામો જોવા ગયા, તો એ બધા એમ કીધું કે અમારે ચોરા પર તમને નથી મળવું, તમે અમારી સાથે ચાલો અને પુલની કામગીરી જોવો, જોવો કે કેવો વિકાસ થયો છે. અને ખરેખર હું અહીંયા આવી ત્યારે ખરેખર મને જોઈને એમ થયું કે સાવ આમ ન હોવું જોઈએ. આપણે બહુ બધી વાતો કરતા હોઈએ છીએ, પરંતુ જે લોકો અહીંયાથી રોજ પસાર થતા હોય અને એમાં પણ ખાસ કરીને એમણે વાત કરી કે અહીંયા જે ખીલો છે, આવી રીતે બહુ બધા લોખંડના સળિયા અહીંયા ઉભેલા હતા કે જે એમણે કાપી નાખ્યા છે. આ અંદરથી જ સળિયો છે. આ ટોટલી જે કામ છે પુલનું એ બાકી છે, અધૂરું કામ છે. ક્યારેક તો કહેવાનું મન થઈ જાય કે આવું અધૂરું કામ કરવું હોય એના કરતા તો કરતા જ નહીં. કેમ કે અહીંયા પણ તમે જોઈ શકો છો કે સળિયો છે તે કાપેલો છે. આ પુલ કેટલા સમયથી આવો ને આવો છે?
આ તો 4-5 વર્ષથી આવો ને આવો છે.
તો તમે કઈ રજૂઆત કરી છે કે નહીં?
રજૂઆત તો કરી હતી, ધારાસભ્યની ચૂંટણી હતા તે દી કરી હતી, મેઘજીભાઈ ચાવડા આવ્યા તે દી કરી હતી, તોય કાંઈ કામ થતું નથી.
તો આ વખતે ચૂંટણી આવે છે તો તમે શું ઈચ્છો છો?
ચૂંટણી આવે તો અમે શું છીએ, મત આપી આવશું.
તમે એમની પાસેથી શું આશા રાખો?
આશા તો ઘણી રાખીએ, પણ તોય કંઈ કામ તો થતા નથી. 800 વીઘાની જગ્યા છે આવડી આમ જવાની, તોય આ પુલ થતા નથી.
આ પુલમાં ચોમાસામાં કેવી મુશ્કેલી પડે?
ચોમાસામાં તો બહુ ભારે, ભયંકર. એમાં કારણ કે હરિયા દેખાતા હોય ને એટલે આપણે મોટરસાઇકલમાં લાગવાથી પેલા ટાયરને બહુ નુકસાન દે છે, મારલે માણસને.
અચ્છા, એટલે વાત તેની જગ્યાએ છે તાર ઊભો હતો તો એ તારે બહુ એવી રીતે બધા અહીંયા ઊભેલા હતા?
હા, ઊભા જ હતા. એમાં પાછી ચીથરા બાંધી ને એટલે મોટરસાઇકલ વાળા ન ભટકાય, ચીથરા લીરા બાંધી દેતા. લ્યો ને, આ કાપવા કેવી રીતે ગયા? આ તો ઓનાથી કપાય.
અને આ મેન અમારા પુલ જ જોઈશે રિપેરિંગ, વાવણી પહેલાં કરી દઈએ ને સરકાર તો બહુ સારું.
શું કહેશો વિકાસ?
અમે તો વિકાસ ક્યાંય જોયો નથી. રોદા ખાવાનો, ફરિયા ખાવાનો, ભટકાવાનો. હે પેલા રેલિંગ બાજુમાં બે સાઈડમાં માણસો પડી જાય પાણી ભર્યું હોય ને ત્યારે, અને આ પુલ થઈ જાય એટલું.
આ જે પુલ છે તમે જોવો કે અહીંયા સાઈડમાં એક પણ જાતની કઈ આડશ કહેવાય ને એ નથી, રેલિંગ પણ નથી. એટલે જો તમે વિચાર કરો તો જ્યારે ચોમાસું હોય ત્યારે ચોમાસામાં પાણી કદાચ આટલું આટલું ભરાયેલું હોય તો ચાલતા માણસને ખબર ન પડી શકે જલ્દીથી કે આ બાજુ નદી છે કે આ બાજુ પુલ છે. તો પેલા તો આડશ કરવી જોઈએ, કેમ કે ઘણા બધા લોકો હોય છે મજબૂરીને કારણે કે મરજીથી વાડી આવતા જતા હોય છે, વાડીનો માર્ગ છે, પાછળ બધા ખેતરો છે ને.
હા, ખેતર આખા ગામનો માર્ગ, આખા ગામનો માર્ગ છે, માલધારી સમાજ ને બધું.
આખા ગામને દરરોજ 1000 માણસો અહીં હાલે દરરોજ.
80% ખેડૂતનો માર્ગ અહીંથી છે, 80-90%. હા, બે મંદિર મોટા આવેલા.
શું કહેશો?
આમાં તો ભાઈ અમે તો બહુ પીડ્યા છે. હું મોટરસાઇકલ લઈને હું તો બધાને કામે જતો,
તો બધા આખા ગામના લોકો એકઠા થઈને રજૂઆત કરવા નથી જતા?
પણ કોઈ સાંભળે થાય ને.
અરે બેન, પંચાયત જ નથી અત્યારે આ ગામમાં. એક વર્ષથી પંચાયત પૂરી થઈ ગઈ છે, એને બીજા મહિનામાં એક વર્ષ પૂરું થઈ ગયું વગર પંચાયતે. તો સરકાર હવે ચૂંટણી કાંઈ ચૂંટણીનું વિચારતી નથી. પંચાયતની ચૂંટણી આવે એ લેટર પેડ ઉપર લખીને ઠરાવ કરે પંચાયતથી, પછી આનું કામ મંજૂર થાય.
સરપંચ કોણ હતા?
સરપંચ અશ્વિનભાઈ મેનપરા.
એમને તમે રજૂઆત કરી હતી?
રજૂઆત ને 4 ફેરે એને લેટર પેડ ઉપર ઠરાવ લખીને દીધો, બેન ને દીધો, પૂનમબેન સાંસદ સભ્યને હોત.
પૂનમબેન શું કહે છે?
પૂનમબેન તો જાય એટલે એમ કે થઈ ગયા થઈ ગયા.
ક્યારે થશે એવો તમારો સવાલ પૂછાય ને?
પછી અમે બધું પૂછ્યું પણ એ કે થઈ ગયા એટલું કહે. હું એ એમ કહે કે હું અધિકારીને સૂચના આપું છું, એટલે એક જ વાત થઈ જાય, પણ થતું નથી.
તો તમે બીજો સવાલ નથી પૂછતા?
આ 4, 5, 6 વર્ષથી આ પુલ આના સ્થિતિમાં
એટલે ઉપરથી તો પીએમ મોદી છે એમ કે છે કે વિકાસના કામો થઈ જાય છે, તમને શું લાગે છે
નથી થતા વિકાસના કામો.
ક્યાં અટકે છે?
એ આ અધિકારીઓ નથી કરતા. મોદી સાહેબ સાચા જ છે એની રીતે, પણ અધિકારીઓ કામ નથી કરતા.
અહીંયા બીજા બે મોટરસાયકલ છે, તમે જોઈ રહ્યા છો. આપણે એમને પૂછીએ. એક મિનિટ, એક મિનિટ.
એ અમારું દૂધ ઢોરાઈ જાય છે અહીંથી. આ દૂધ બધું ઢોરાઈ જાય, ઢોર વાડીઓમાં રાખી છે, હરિયા નીકળી જાય છે. કાંઈક તો આનું કરતા જાવ. અને ગામમાં રસ્તા કરો, ગામમાં કોઈને કાંઈ વાંધો નથી. વાડીના રસ્તા કરો, માલ નીકળે છે કેટલા તો વાહન માંડવી ભરાય નીકળે, ચણા ભરાય નીકળે, બધું ઢોરાઈ જતું હોય.
ચોમાસામાં તો બહુ વિકટ પરિસ્થિતિ થતી હશે ને?
હા, ચોમાસામાં તો પાણી આવેલું જતું, ક્યાંથી અમારે હાલવું? પછી કંઈક પુલનું કંઈક કરો. ગામમાં કાંઈ અમારે બહુ ખાસ જરૂર નથી, અહીંયા જ જરૂર છે. અને આખા ગામનો રસ્તો છે, અહીંથી અમારે દેવદર જવાનો રસ્તો આ આવે, ચાંદલી જવાનો આ રસ્તો આવે છે.
એટલે અત્યારે તમે દૂધ લઈને આવ્યા છો.
હા, અમે જો એટલું દૂધ લઈને આવ્યા છે, પછી આ ઢોરાઈ જાય તો અત્યારે મોંઘું કેટલું દૂધ છે અને ખાંડ કેટલું મોંઘું આવે છે, તો અમારે શું કરવું?
શું કહેશો? વિકાસ, વિકાસ, વિકાસ.
વિકાસ તો ગાંડો વિકાસ કહેવાય, આને કહેવાય વિકાસ.
વિકાસ તો મોદી સરકાર બહુ સરસ કરે છે, પણ અમુક જગ્યાએ નથી કરતા ને ઈ વાંધો છે.
અંધાઈ જોવે છે.
અમારા ગામમાં સરસ જ કામ હાલે છે બધું, પણ જ્યાં મેન વસ્તુ જરૂર છે ને ત્યાં કરવાની જરૂર છે એમ.
તો તમે રજૂઆત કરો છો,
એમાં શું હોય, આમાં સભા ભરાતી હોય તો રજૂઆત થાય, સભા કાંઈ અમે સાંભળેલી નથી, નકર તો રજૂઆત થઈ જાય. ગામ સભા થતી હોય, ગામ સેવક આવતા હોય તોય અમને કંઈક બોલાવતા હોય તો વાત થાય.
કોઈ આવતું જ નથી.
એટલે આવતા હોય તો અંદરો અંદર એ મોટા મોટા હોય લડી લેતા હોય, ખબર ન હોય અમને. હવે આમાં કાંઈ નામ કોઈનું દેવાનું ન હોય.
અચ્છા, એટલે નામ જો તો વાંધો આવે એમ છે.
વાંધો નથી આવે એમ, કાંઈ નથી વાંધો, અમે બધા ઘરના જ છીએ, એટલે હું નામ દેવાનું હોય એમાં.
<laughs>
પણ એમ કે આ રસ્તો અમારા આખા ગામનો છે એમ પ્રશ્ન એ છે.
તો આમના માટે તો તમે પ્રોપર રજૂઆત કરી શકો ને.
આની તો રજૂઆત હું અહીંયા કાંકરી ઠલવાઈ ગઈ હતી, રેતી આવી ગઈ હતી ને પછી કાંઈક વાંધો પડ્યો ને એટલે એ લોકો વયા ગયા. હવે આમાં કોઈ રસ્તો કાઢી ન દેતા હોય ને ખેતરવાળા તોય પ્રોબ્લેમ નડતો હોય, ખેતરવાળા રસ્તો ન દેતા હોય તો આ પુલ કઈ રીતે થાય?
પણ એ રસ્તો દેવાની વાત જ નથી, આ જે પુલ બનાવ્યો છે એનું કામ તો પૂરું થવું જોઈએ ને.
એ બરોબર છે, પણ આમાં આગળ જતા ડાયવર્ઝન તો ક્યાંક કાઢવું પડે ને, આ કામ હાલતું એટલે અમારે બીજો રસ્તો છે જ નહીં ક્યાંય, આ જ રસ્તો, એક જ રસ્તો બધાયનો, તો ક્યાંક હાલવું તો પડે ને. તો કઈ પાણીમાં જ નથી જવાતું, આદી સુધી પાણી ભર્યું હતું. એટલે આમાં શું પ્રશ્ન હોય બસ અમને પંચાયતમાં ખબર હોય, અમને કઈ ખબર ન હોય એમ. આ તો અચાનક હું તો આવવાનું અહીં થયો એટલે થોડુંક માહિતી મળી એમ.
અચ્છા, શું કે
ઊંડ ચાર ડેમ બંધાણું ને ત્યાં રસ્તો થયો છે, સમજ્યા? એટલે હવે આ રસ્તો ડેમેજ થઈ ગયો છે, આમાં હરિયા નીકળી ગયા છે અને આને પાછો રિપેર કરવાની જરૂર છે.
શું લાગે, ક્યારે રિપેર થશે?
રિપેર તો હવે એ તો અધિકારીઓને એને ખબર હોય ને, માંગણી તો મૂકી છે રિપેરિંગ, બે ત્રણ ફેર ઠરાવ લખ્યા છે, બે ત્રણ ફેરે રજૂઆત કરી છે અને છતાંય કોઈ ધ્યાન દેતું નથી. ચૂંટણી આવે એટલે વાયદા દે છે અને વચન દે છે.
તમને શું લાગે, ચૂંટણી આવે છે, મત દેવા જાવ છો?
હા, મત દેવા જતા જ હોય ને.
અચ્છા, એવું છે. શું લાગે, વિકાસના બીજા ગામમાં કયા કયા કામો થાય છે?
વિકાસના કામ તો ઘણા થયા ગામમાં, એ રોડ રસ્તા વિકાસના કામ સારા થયા. હમણાં બિલ્ડિંગ બન્યું પંચાયતનું જબરું, નિશાળ જબરી બની, એ વિકાસના કામ તો થાય છે. હા, પણ જે વસ્તુ અમુક જરૂરિયાત છે ને અહીંયા જરૂર કરવું પડે એમ છે. આ રસ્તો છે ને હજી આગળ પુલ છે એ ડેમેજ છે, એ આ જ રસ્તો બે હારે થયા, હું ચાર બંધાણું ને ત્યાં, એટલે રસ્તા બે, આ પુલ બે ડેમેજ છે. અમારી તો તે દી બ્રિજની માંગણી હતી, એ લોકો શું કીધું કે આગળ ગામમાં રસ્તો નથી જતો એટલે બ્રિજ ન બનાવી શકી ગયો, એટલે નાલા જ કર્યા. લ્યો.
આ પાછળ એક કદાચ મોટું ટ્રેક્ટર આવે છે, ખાસું એવું ભરેલું એ તમે જોઈ રહ્યા હોય, અને વચ્ચે આવા સળિયા છે કે આ સળિયો જોઈને ઘણો બધો અંદાજ લગાવી શકાય કે કેટલી વાતો થાય છે અને કેવું કામ થાય છે.
એટલે મેડમ, આ આવા સળિયા તો કેટલા નીકળી જાય છે અને પછી કાપીને રાખવા પડે. આમાં અવારનવાર વાહન નીકળે ને એમાં હોત બેસી જાય. આમાં બોરવેલ નીકળ્યું, બોરવેલમાં ખીલો બેસી ગયો તો આઈને બે ગાડીઓ ઊભી રહી ગયું. કોઈ ઢોર નીકળે, ઢોરના પગમાં બેસી જાય ખીલા. એવું બન્યા રાખે, અવારનવાર બને.
ચૂંટણી આવે એટલે બધા આવે છે, પ્રશ્ન ઉઠાવે છે, પણ ખરેખર કાંઈ થતું નથી.